વાલોડના ધામોદલા ગામની સીમમાંથી ૨૫૦૦ કિલો શંકાસ્પદ માંસ ભરેલી પિકઅપ ગાડી ઝડપાઈ. પોલીસ દ્વારા માંસના નમૂના પરીક્ષણ માટે પ્રયોગશાળામાં મોકલાયા. તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં પોલીસની સતર્કતાને પરિણામે મોટા પ્રમાણમાં શંકાસ્પદ માંસનો જથ્થો પકડી પાડવામાં સફળતા મળી છે. વાલોડ પોલીસની ટીમે બાતમીના આધારે ધામોદલા ગામની સીમમાં વોચ ગોઠવી હતી. તે દરમિયાન મહારાષ્ટ્ર પાસિંગની એક સંદિગ્ધ પિકઅપ ગાડી મળી આવી હતી. પોલીસને જોઈ વાહન ચાલક અને અન્ય શખ્સો વાહન મૂકી અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયા હતા. વાહનની તપાસ કરતા તેમાંથી અંદાજે 2500 કિલોગ્રામથી વધુ વજનનો શંકાસ્પદ માંસનો જથ્થો મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ઘટનાની વિગતો મુજબ, મહારાષ્ટ્ર નોંધણી ક્રમાંક MH 21 BH 2329 ધરાવતી પિકઅપ ગાડીમાંથી મળી આવેલા આ જથ્થા અંગે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ માંસ ગૌવંશનું હોવાની આશંકા સેવાઈ રહી છે, જેને પગલે પોલીસે માંસના નમૂના લઈ પરીક્ષણ માટે ન્યાયિક વિજ્ઞાન પ્રયોગશાળા એફએસએલ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરી છે. પોલીસ દ્વારા અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડ માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ વાલોડ તાલુકાના વિવિધ વિસ્તારમાં ગૌવંશની હત્યા અને ગૌમાંસની હેરાફેરીની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી ચૂકી છે. આ પ્રકારની પ્રવૃત્તિઓ ડામવા માટે સ્થાનિક પ્રશાસન દ્વારા કડક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હોવા છતાં અસામાજિક તત્વો દ્વારા મહારાષ્ટ્રની સરહદનો લાભ લઈ માંસની ગેરકાયદેસર હેરાફેરી કરવામાં આવતી હોય તેવું જણાય છે. હાલમાં એફએસએલના અહેવાલ બાદ માંસના પ્રકાર અંગે સત્તાવાર પુષ્ટિ કરવામાં આવશે.